અહીંયા માર આ બેડી યાર્ડમાં મગફળી ઉતરાઈમાં આવ્યા હતા રાતે, પણ વારો તો 2-3 દિવસ નહીં આવે એવું દેખાય છે મગફળીનો, બરાબર. બાકી તો કાંઈ બીજું અત્યારે વાવેતર છે જ નહીં. અને હવે ઘઉંને બિયારણ નહીં લેવું છે તો આ મગફળી વેચાય કાંઈક તો 50% લઈ હગી, નકર એ મળે એવું નથી. ભાવ અત્યારે 900થી 1100ના જેવા દેખાય છે. બાકી તો એક બે એન્ટ્રી થતી હોય 20-22ની, કારણ કે બધા ખેડૂતને તો એક ધારો માલ હોય નહીં સરખો. મિનિમમ 1800થી 2000 હોવા જોઈએ, કારણ કે ખાતર, બિયારણ, દવા બધું મોંઘું થયું અને આ સસ્તું થાય છે. એ પેકેજ તો સારું છે, પણ એ સત્વરે બધાને આપે. અને બીજા નંબરમાં મંડળીના દરેક ખાતેદારોનો અમે 100% નથી કહેતા, પણ 50% ધિરાણ માફ કરે ને તો જ ખેડૂત તાત્કાલિક ઊભો થાય. ના, હજી સુધીમાં અમારે નથી મળ્યો. આશા સરકાર આપશે કદાચ ને, પણ ટાઈમે આપે તો કામ આવે. બાકી તો જમી લઈને પછી તમે મને જમવા દો તો શું કામનું?